નમસ્તે બેટા, કેમ છો બધા? વિભાગ બે અંક ગણિત, પ્રકરણ નંબર એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, જેના ભાગ નંબર ચારની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉ આપણે પ્રશ્ન નંબર એકત્રીસ સુધી અભ્યાસ કર્યો. આજે આપણે બત્રીસથી શરૂઆત કરીએ. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી માટે જે નવનીત પ્રકાશનની બુક છે એ બુકની અંદરથી આપણે તૈયારી કરી રહ્યા છીએ. હવે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર બત્રીસ. સૌથી પહેલા પ્રશ્નને વાંચીશું, સમજીશું અને પછી કેવી રીતે એના અંદર શું કરવું એ આપણે જોઈશું. દરેક પંક્તિ, સ્તંભ તથા કર્ણ, એટલે કે પંક્તિ એટલે કે આડી લાઈન, સ્તંભ એટલે કે ઊભી લાઈન અને કર્ણ એટલે કે ત્રાસી લાઈન, રેખામાં આપેલી સંખ્યાઓનો સરવાળો અઢાર થતો હોય તો એ બી સી ની કિંમત અનુક્રમે કઈ હશે? એટલે કયો એ? તો અહીં એ, બી અને સી આ ખાલી જગ્યાઓ આપેલી છે અને ચાર વિકલ્પ આપેલા છે. હવે અહીં જ્યારે આવું ચોરસ, એટલે આને જાદુઈ ચોરસ આપણે કહીએ છીએ, ચોરસનો જાદુ આપણે ધોરણ પાંચની અંદર ભણી ચૂકીએ છીએ પેટર્નની અંદર. તો આની અંદર એક શોર્ટ ટ્રીક એ છે કે યાદ રાખવાનું, અહીં એક વધારાનું ખાનું બનાવી દેવાનું અને આ ખાનામાં કયા કઈ સંખ્યાઓ લખવી? તો અહીં જે લખેલી છે બે, એ અહીંયા નીચે લખવાની, અહીં જે દસ લખેલા છે એ અહીં ઉપર લખવાના. એનો મતલબ કે આ અહીં આવશે અને આ અહીં જતી રહેશે. ઓકે, એ જ રીતે ચાર આ બાજુ જશે અને આઠ આ બાજુ જશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે બે ત્રણ ચાર આમ ઉપર તરફ જાય છે, બે ત્રણ ચાર આઠ નવ દસ, તો વચ્ચે શું હશે? તો પાંચ ક્યાંથી શરૂ થશે? અહીં નીચેથી પાંચ, છ અને સાત. હવે આ રીતે તમે લખો તો એ બરાબર શું થશે? એ બરાબર સાત, બી બરાબર છ અને સી બરાબર પાંચ. તો આવો વિકલ્પ ક્યાં આપેલો છે ભાઈ? એવો વિકલ્પ આપણને વિકલ્પ નંબર એ ની અંદર આપેલો છે. સરવાળો અઢાર, આપણે ચેક કરીએ, નવ ને બે અગિયાર ને સાત અઢાર, ચાર ને છ દસ, દસ ને આઠ અઢાર, પાંચ ને ત્રણ દસ, પંદર, પંદર ને ત્રણ અઢાર. હવે તમે જોઈ શકો છો. હવે આપણે આ બાજુના ખાનાની જરૂરિયાત નથી, આ ભૂલી જવાના. આ એક ટ્રીક છે, એ ટ્રિક્સ માટેનો જ ઉપયોગ કરવાનો. આ રીતે આપણે એનો સાચો જવાબ મેળવી શકીએ છીએ. તમને ખ્યાલ આવી ગયો હશે અને હજુ બરાબર સમજવા માટે તમે કોઈ પણ નવ સંખ્યાઓ લઈ અને આ રીતે પ્રેક્ટિસ કરી શકો છો. જેમ અહીં ઉપર તરફ છે એમ અહીં પણ નીચેથી ઉપર તરફ તમે ઊંધા પણ આવી શકો છો, બંને રીતોનો ઉપયોગ કરી શકાય. પ્રશ્ન નંબર તેત્રીસ ની વાત કરીએ. અંકો એક, શૂન્ય, ત્રણ, ચાર તથા પાંચ થી કઈ નાનામાં નાની એકી સંખ્યા બનાવી શકાય? જો બનાવવાની જ સંખ્યા કેમ તો આપણે બનાવી શકીએ છીએ, પરંતુ અહીં આપેલી છે, ચાર ઓપ્શન આપેલા, તો ચારમાંથી નાનામાં નાની કઈ? તો સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે નાનામાં નાની બનાવવી હોય તો અંક એક સૌથી નાનો હોવો જોઈએ, પછી શૂન્ય, પછી ત્રણ, પછી ચાર અને પછી પાંચ. તો એવી કઈ સંખ્યા છે? તમે જોઈ શકો છો અહીંયા દસ હજાર ત્રણસો, દસ હજાર ચારસો, દસ હજાર પાંચસો, દસ હજાર ચારસો. તો પાંચસો વાળી કેન્સલ, મોટી સંખ્યા. ત્યારબાદ બંને ચારસો ચારસો વાળી કેન્સલ. તો નાનામાં નાની સંખ્યા કોણ? વિકલ્પ એ આપણને જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર ચોત્રીસ. એક, ચાર, છ, આઠ અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરીને પાંચ અંકો વાળી મોટામાં મોટી સંખ્યા બનશે. કઈ સંખ્યા બનશે? તો અહીં પાંચ અંકોની સંખ્યાઓ આપેલી છે બેટા, આપણે બનાવવાની નથી, પરંતુ આપેલી છે એમાંથી સિલેક્ટ કરવાની થશે. તો અહીં પાંચ અંકોની જ્યારે મોટામાં મોટી બનાવવી હોય તો નવ પહેલા હોવા જોઈએ, તો નવ, આઠ એ રીતે ઉતરતા ક્રમની અંદર નવ, આઠ, છ, ચાર, એક એવો આપણે જોઈએ તો નવ, આઠ અહીં છે, નવ, આઠ, અઠ્ઠાણું, અઠ્ઠાણું બધા. તો હવે મોટામાં મોટી સંખ્યા અહીં સોની અંદર ચારસો છે, અહીં સોની અંદર છસો છે, અહીં સોની અંદર છસો છે, અહીં ચારસો. તો ચારસો વાળી તો બંને સંખ્યાઓ કેવી થશે? નાની સંખ્યાઓ થશે. તો બસ એક કેન્સલ, ડી પણ કેન્સલ. તો આ બંનેમાંથી નાની કોણ? તો નાની આ છે. અને આપણે કઈ શોધવાની? મોટામાં મોટી. તો જવાબ તમે જોઈ શકો છો, અહીં એકતાલીસ છે, અહીં ચૌદ છે. તો ચૌદ વાળી કેન્સલ અને વિકલ્પ બી આપણો સાચો જવાબ બની જશે. ઓકે, આ રીતે એને વારાફરતી આપણે અગાઉ જેમ પ્રશ્નોની તૈયારી કરી એ જ રીતે અહીંયા પણ આપણે પ્રશ્નોની તૈયારી કરી રહ્યા છીએ. તમને આ એક, બે અને ત્રણ પ્રશ્નોની અંદર તમને સમજણ પડી ગઈ હશે. ઓકે, તો હજી આપણે બીજો વધુ મહાવરો કરીએ. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ. પ્રશ્ન નંબર પાંત્રીસ ની અંદર પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યાનો તફાવત કેટલો થશે? તો બેટા આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા કે સૌથી મોટો અંક કયો? તો સૌથી મોટો અંક નવ અને સૌથી નાનો અંક કયો? તો એક. પણ અહીં પાંચ અંકની નાનામાં નાની કઈ છે? તો પાંચ અંકની નાની સંખ્યા કઈ બનશે? તો સૌથી પહેલો એક, તો પછી એક પછી નાનું કોણ? તો શૂન્ય, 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 એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ અંકની સંખ્યા બની ગઈ. અને ચાર અંકની મોટામાં મોટી, તો મોટામાં મોટો અંક કયો છે? નવ. તો નવ ચાર વખત.
નવ હજાર નવસો નવ્વાણું. આ બંને વચ્ચેનો તફાવત શોધવાનો. તફાવતનો મતલબ બાદબાકી, તફાવતનો મતલબ બાદબાકી. તો બંનેની બાદબાકી કરીએ તો તમે જાણી શકો છો શું જવાબ આવશે. અહીંયા દસકો લઈશું તો શૂન્ય નવ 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 અને દસ, એક શૂન્ય શૂન્ય શૂન્ય. કેટલો જ તફાવત મળ્યો? એક. તો એક વિકલ્પ ક્યાં આપેલો છે? તો વિકલ્પ બી ની અંદર આપેલો છે. ઓકે, આપણને સાચો જવાબ મળી ગયો. પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ. છત્રીસ ની અંદર સંખ્યાનું વાંચન કરીએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર. છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ, અહીંયા છ અને નવ અંકની અરસપરસ બદલવાથી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત. નવી સંખ્યા બનાવવાની અને મૂળ સંખ્યા તો આપેલી જ છે, અને તફાવત એટલે કે બાદબાકી આપણે કરવાની રહેશે. તો નવી સંખ્યા બનાવીએ. સૌથી પહેલો અરસપરસ છ ને આ બાજુ લઈ જઈશું અને નવ ને અહીં લાવીશું, તો શું બની જશે? ઓગણચાલીસ હજાર ચારસો સાહીઠ ઓછા મૂળ સંખ્યા છત્રીસ હજાર ચારસો નેવું. અહીં તમે જોઈ શકો છો કે અરસપરસ કરી કાઢ્યા, નવ અહીં જતા રહ્યા છ ના સ્થાને અને છ નવ ના સ્થાને. તો બંનેની બાદબાકી કરીશું તો શૂન્યમાંથી શૂન્ય જશે તો શૂન્ય, છ માંથી નવ નહીં જાય, દસકો લઈશું અહીંયા ત્રણ અને અહીંયા સોળ થઈ જશે છ ના જગ્યાએ, તો સોળમાંથી નવ જશે, કેટલા વધશે? સાત. ત્રણમાંથી ચાર નહીં જાય, ફરીવાર દસકો લઈશું, અહીંયા આઠ થઈ જશે અને ત્રણના જગ્યાએ તેર થઈ જશે, દસ ઉમેરાશે એટલે. તો તેરમાંથી ચાર જાય તો નવ વધશે અને આઠમાંથી છ જશે તો બે વધશે અને અહીંયા ત્રણમાંથી ત્રણ જાય એટલે કે શૂન્ય. તો બે હજાર નવસો સિત્તેર, બે હજાર નવસો સિત્તેર અહીંયા ક્યાં આપેલા છે? વિકલ્પ એની અંદર, જે આપણનો સાચો જવાબ મળી ગયો છે ને, એકદમ બહુ ઇઝી. આગળ વધીએ. પ્રશ્ન નંબર સાડત્રીસ. નીચેના પૈકી શતકના સ્થાને સાત અંક હોય તેવી સૌથી મોટી પાંચ અંકો વાળી સંખ્યા કઈ? તો અહીં સંખ્યા આપણે બનાવવાની નથી, આપેલી જ છે. આમાંથી સૌથી મોટી અને શતકના સ્થાનમાં, શતક એટલે કે સો, સોના સ્થાનની અંદર શતક એટલે કે સાત હોય તો એકમ દશક સો સાત છે, એકમ દશક છો, એકમ દશક સો. અહીં જુઓ, દશકના સ્થાનમાં આઠ આપેલો, તો સૌથી પહેલું કેન્સલ. આપણે તો શતકના સ્થાનમાં સાત હોય એવી લેવાની અને સૌથી મોટી, તો આ બાણું હજાર, બાણું હજાર, આ નેવ્યાસી હજાર છે, માટે કેન્સલ. તો આ બંનેમાંથી મોટું કોણ? સાતસો, સાતસો, અહીંયા અઢાર છે અને અહીંયા એક્યાસી, તો મોટું કોણ થશે? એક્યાસી વાળી. અઢાર નાના છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ છે. ઓકે, હજુ આપણે વધુ અભ્યાસ કરીએ, મહાવરો કરીશું.
પ્રશ્ન નંબર અડત્રીસ ની શરૂઆત કરીએ. ત્રણ ચાર શૂન્ય અંકોથી બનતી નાનામાં નાની પાંચ અંકોવાળી સંખ્યા કઈ છે? તો અહીંયા અંક કેટલા આપેલા છે બેટા? ત્રણ. અને કેવી સંખ્યા બનાવેલી છે? નાનામાં નાની અને એ પણ પાંચ અંકવાળી. તો અહીં તમે જોઈ શકો છો કે નાનામાં નાની સંખ્યા બનાવવાની હોય તો અહીં ત્રીસ હજાર છે, અહીં ચોત્રીસ, ત્રીસ અને ત્રીસ. તો પેલા ચોત્રીસ હજાર સૌથી મોટી સંખ્યા છે, એટલે કે કેન્સલ. નાનામાં નાની તો ચાર, સોની સ્થાનમાં જુઓ, સોના સ્થાનમાં ચાર હજાર, ચાર, ચાર અને ચાર. અહીંયા ચુમ્માલીસ છે, અહીંયા જીરો ચાર છે અને અહીંયા ચાલીસ છે. તો ચુમ્માલીસ એ સૌથી મોટી સંખ્યા, માટે કેન્સલ. તો આ બંનેમાંથી નાનું કોણ? ત્રીસ હજાર ચારસો ચાર કે ત્રીસ હજાર ચારસો ચાલીસ? તો આપણે એને ઓળખી શકીએ છીએ કે કઈ સંખ્યા થશે ભાઈ? તો ત્રીસ હજાર ચારસો ચાલીસ કેન્સલ અને ચારસો ચાર નાની સંખ્યા છે, માટે વિકલ્પ સી આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ હોમવર્કમાં દાખલા નંબર તેત્રીસ ના જેવો છે. એની અંદર આપણે તમને વાંચી સંભળાવું તો ત્રણ શૂન્ય આઠ બે સાત અંક એક જ વખત લઈને બનતી પાંચ અંકવાળી નાનામાં નાની વિષમ સંખ્યા શોધો. એટલે કે વિષમ સંખ્યા બનાવવાની છે, એકી સંખ્યા. આપણે અગાઉ દાખલા નંબર તેત્રીસ જેવો જોયા એવો જ દાખલા નંબર આ છે, એ તમારે બનાવવાની થશે. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેનામાંથી કઈ સંખ્યામાં અંક ત્રણનું સ્થાનીય માન એટલે કે સ્થાન કિંમત સૌથી વધુ છે? શું શોધવાનું છે? ત્રણની સ્થાન કિંમત સૌથી વધુ હોય એ. તો ત્રણ ક્યાં છે? એકમ દશક સો હજાર, એકમ દશક સો હજાર દસ હજાર, એકમ દશક સો હજાર દસ હજાર લાખ અને અહીં દશકના સ્થાનમાં. તો સૌથી મૂલ્ય વધુ કોનું? લાખનું. આની સ્થાન કિંમત સૌથી વધુ, માટે એનો જવાબ આવશે વિકલ્પ નંબર સી. પ્રશ્ન નંબર એકતાલીસ, એક થી સો સુધીની સંખ્યા લખીએ ત્યારે, જ્યારે આપણે અંક લખીએ છીએ એક થી સો સુધી, તો શૂન્ય થી નવ અંકમાં શૂન્ય થી નવ અંક સિવાય બીજો કોઈ અંક આવતો નથી. દસ બને છે તો દસ કેવી રીતે? એક અને શૂન્ય થી. નવ્વાણું બને છે તો કેવી રીતે? બે વખત નવ. બસ આ જ વસ્તુ છે કે કયો અંક સૌથી ઓછી વાર આવે છે. એટલે કે લખવામાં અગાઉ આપણે મહત્વના મુદ્દાની જ્યારે ચર્ચા કરી ભાગ એક બે ની અંદર, તો એની અંદર આપણે વાત કરેલી હતી કે કયો અંક શૂન્ય અગિયાર વાર આવે છે, એક એકવીસ વાર આવે છે અને બે થી નવ સુધીના અંકો વીસ વીસ વાર આવે છે. તો અહીં આપણે જોવાનું કે સૌથી ઓછી વાર કોણ આવે છે? શૂન્ય, બે, પાંચ કે નવ? તો નવ, પાંચ અને બે આ બધા વીસ વાર આવે છે, જ્યારે શૂન્ય માત્ર અગિયાર વખત જ આવે છે. એટલે કે આપણો વિકલ્પ એ સાચો જવાબ બનશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર બેતાલીસ. હોમવર્કની અંદર દાખલા નંબર અડત્રીસ ના જેવો, તો આપણે જે દાખલા નંબર અડત્રીસ અહીં જે ભણ્યા છીએ એ જ દાખલો એવો જ એની સાથે છે, જેની અંદર લખેલું છે તમારે કે જીરો, નવ અને શૂન્ય અંકોનો પુનરાવર્તિત ઉપયોગ કરી, એટલે કે ફરીવાર ઉપયોગ કરી છ અંકની સૌથી નાની સંખ્યા કઈ બને? સૌથી નાની સંખ્યા બનાવવાની છે. અહીં ઉપયોગ કરી નાનામાં નાની સંખ્યા અને પુનરાવર્તિત એટલે કે ફરી ફરી એનો ઉપયોગ કરી શકાય એવો કોઈ અંકનો. તો આ રીતે આપણે બેતાલીસ સુધીનો અભ્યાસ કર્યો. ઓકે.